નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
શહીદોની શ્રદ્ધાંજલિ. ગંગા સમગ્ર તાપી પ્રાંત દ્વારા 26 જુલાઈ કારગિલ વિજય દિવસ નિમિત્તે શહીદ સ્મારક ચોક, કિલ્લે સોનગઢ ખાતે શહીદોને ફુલહાર પુષ્પ અર્પણ કરી શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ગંગા સમગ્ર તાપી પ્રાંત દ્વારા ભારતના કારગિલમાં શહીદ થયેલા વીરો કે જેમણે પોતાના પ્રાણોની આહુતિ આપીને 26 જુલાઈ 1999ના કારગિલ યુદ્ધમાં ભારત દેશને ગૌરવભેર વિજય અપાવ્યો હતો. ગંગા સમગ્ર ગુજરાત પ્રાંતના ઉપાધ્યક્ષ શ્રી સંજયભાઈ શાહ, ગંગા સમગ્ર તાપી પ્રાંતના સંપર્ક આયામ અધ્યક્ષ શ્રી મુકેશભાઈ ચોપડે, સોનગઢ નગરપાલિકાના કોર્પોરેટર શ્રી પ્રકાશભાઈ માળી, શાસક પક્ષના નેતા શ્રી યોગેશ મરાઠા, નગરજનોમાંથી બ્રહ્મ સમાજના આગેવાન શ્રી હિમાંશુભાઈ દવે, વેપારી શ્રી દિનેશભાઈ અગ્રવાલ, તુષારભાઈ માળી વગેરે ભારત દેશના સાચા હીર શહીદ વીર સૈનિકોને શ્રદ્ધાંજલિ આપવા હાજર રહ્યા હતા. રિપોર્ટર સરવર પાડવી, તાપી.